નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ગઈકાલ રાતથી વરસી રહેલા ભારે વરસાદને પગલે નર્મદા જિલ્લામાં જનજીવન પ્રભાવિત થયું છે, ત્યારે નાંદોદ તાલુકાના લાછરસ ગામેથી એક મહિલા કાર ચાલકની કાર પૂરના પાણીમાં તણાવા લાગતા આ દ્રશ્યો વાયરલ થયા છે. આ દ્રશ્યો લાછરસ ગામના છે. લાછરસ ગામના યુવાનોએ જોયું કે જ્યારે આ મહિલા ચાલકની કાર તણાઈ રહી છે ત્યારે તેઓ રેસ્ક્યુ કરવા દોડી ગયા હતા.
આ તનાઈ લા, મને એવું લાગે તનાઈ તનાઈ જાય. જો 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 પવો જો તનાઈ જો તનાઈ લા ભાઉ, આ તનાઈ છે.
આવો જલ્દી આવો તમે.
ભાઉ, આ ગાડી તનાઈ છે, આ ચાલતી નહીં, તનાઈ છે આ તો.
જવું પડશે એવું લાગે છે.
આ તનાઈ જ ગાડી જોઈ. ઓ મોન્ટુ, આ ગાડી કેમ એમ થઈ ગઈ લા?
નંબરની આ કારમાં બેઠેલા મહિલા કાર ચાલક કોણ હતા અને આ ભારે વરસાદમાં ક્યાં જઈ રહ્યા હતા એની વિગતો હજી મળી નથી, પરંતુ લાછરસ ગામના યુવાનોએ આ મહિલાને અને કારને રેસ્ક્યુ કરવામાં સફળતા મેળવી છે.
મારું ઉચકે જ જાય નહીં.